ભાવનગર મહુવા તાલુકાના તલગાજરડા ગામ પાસે ડિહાઇડ્રેશન પ્લાન્ટમાંથી કેમિકલયુક્ત પાણી ગામની નદી અને તળાવમાં છોડવામાં આવી રહ્યું હોવાથી તળાવ અને નદી બંને દૂષિત થઈ રહી છે, જેના કારણે ગ્રામજનોના ઘરમાં પણ પીવાના પાણીમાં ડિહાઇડ્રેશન પ્લાન્ટનું દૂષિત કેમિકલયુક્ત પાણી ભળી ગયું છે. ભાવનગર મહુવા તાલુકાનું તલગાજરડા ગામ પાસે આવેલ ડિહાઇડ્રેશન પ્લાન્ટમાંથી કેમિકલયુક્ત પાણી સીધું જ ગામની નદી અને તળાવમાં છોડવામાં આવી રહ્યું છે, જેના પરિણામે તળાવ અને નદીનું પાણી દૂષિત થયું છે અને એ જ દૂષિત પાણી ગ્રામજનોના ઘરમાં પીવાના પાણી સાથે ભળી ગયું છે, જેના કારણે ગ્રામજનોના આરોગ્ય પર ગંભીર ખતરો ઊભો થયો હોવા છતાં અનેક રજૂઆતો બાદ પણ ભાવનગર પ્રદૂષણ નિયંત્રણ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સ્થાનિક પ્રશાસનની પણ બેદરકારી સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો આ પીવાના પાણીના કારણે શરીરમાં અનેક પ્રકારના રોગ, જેમ કે ચામડીના રોગ અને હાર્ટની બીમારી પણ થઈ શકે છે. Bureau report, SB news, Bhavnagar.
ઓલા ભૂંગળા અંદર આવી જાય. ભાઈ ભૂરાભાઈ કળસરિયા છે. મારું ગામ તલગાજરડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હું ખેડૂત છું. હવે મારા ખેતરની સામે આ બે કારખાના ડુંગળીના બનેલા છે. એનું વધારાનું પાણી બહાર કાઢવામાં આવે છે, તો અમારા બધાય કૂવાની અંદર એનું સાર્સિંગ થઈ ગયું છે અત્યારે અને એનું એ પાણી આગળ જાય છે, તો ત્યાં પંચાયતનો કૂવો છે, તો એમાંથી પાણી બધે ગામમાં નળ કનેક્શન છે, તો ઘરે ઘરે આ પાણી, ડુંગળીનું પાણી અત્યારે ઘરે હોત આવે છે. તો અમારી એવી માંગણી છે કે આ પાણી તાત્કાલિક બંધ કરવામાં આવે, બસ.
નામ વાળા મહેન્દ્રસિંહ પ્રતાપસિંહ, ગામ તલગાજરડા, સ્થાનિક આગેવાન. ગામના ખેડૂતોને અવારનવાર રજૂઆતને ધ્યાનમાં લઈને આજ અમારા ગામના ખેડૂતો અને આગેવાનો બધાએ જે અહીંયા અમારા તલગાજરડા તરેડ રોડ ઉપર જે ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાના આવેલા છે, ત્યાં અમે લોકો જે એનું વેસ્ટ પાણી, ટૂંકમાં જે ડુંગળીનું કેમિકલયુક્ત પાણી લોકો કાઢે છે, અમારા તલગાજરડા ગામના જે ખેડૂતોના કૂવા છે એ પાણી એમાં ચાર્જ થઈ ગયેલ છે અને આ નદી ઠેઠ તરેડથી માંડી અને તલગાજરડા સુધી જાય છે. તો અમારા તલગાજરડાની અંદર જો આ પાણી આવી રહ્યું છે તો ગામ લોકોને ટૂંકમાં રોગચાળાની પણ ભીતિ સેવાઈ રહી છે, કારણ કે આ પાણી અમારા ચેક ડેમમાંથી સીધું તળાવમાં થઈ અને નદીમાં થઈને સીધું તલગાજરડા ગામ સુધી પહોંચે છે. તો આપણા મીડિયાના મારફતથી અમે પ્રશાસનને કહેવા માંગીએ છીએ કે આ પાણીનો નિકાલ સદંતર અને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને ખેડૂતની ખેતી પાયમાલ થતી બચી જાય અને તલગાજરડામાં જે રોગચાળાની ભીતિ સેવાઈ છે તે પણ બંધ થાય. તો અમારી આટલી લાગણી સ્વીકારી અને માંગણી સ્વીકારી અને ટૂંકમાં એટલું અમારું કહેવાનું છે.